પ્લાઝામાં રેડ કરવામાં આવેલ અને ત્યાંથી જે ખોટી બોગસ ફોર્મ બનાવીને એકાઉન્ટ્સ સાયબર ક્રાઈમ વગેરે માટે પૂરા પાડવામાં આવતા હોય છે એ પ્રમાણેનું એક ઓફિસમાં રેડ થયેલ હતી સાયબર ક્રાઈમ સેલ દ્વારા ને એ વખતે એ રેડ અનુસંધાને

સાયબર ક્રાઇમ સેલ દ્વારા તપાસ હાથ ધરીને ગઈકાલે આ ગુનામાં નિલેશ નાયકની ધરપકડ કરવામાં આવી છે હાલ તેના રિમાન્ડ મેળવવાની કાર્યવાહી ચાલુ છે ત્યારબાદ આ કિસ્સામાં વધુ તપાસ હાથ ધરવામાં આવશે